તો આજે આપણે જોઈશું કે કટોરીવાળો બ્લાઉઝ છે આપણી પાસે, આ માપનો બ્લાઉઝ છે અને ડાયરેક્ટ કાપડ પર કટિંગ કરવાનું છે. એ બી અસ્તરવાળો છે, સાડીનું કપડું છે, આ અસ્તર છે, બરાબર છે, અને આ માપનો બ્લાઉઝ છે. તો આ વિડીયોની અંદર મેં તમને ડાયરેક્ટ બ્લાઉઝનું કટિંગ મેં કાપડ પર કટિંગ કરીને બતાવીશ. તો વિડીયો આખો જો તો સમજ પડશે, બાકી સમજ પડે નહીં. તો શરૂઆત કરીએ આજના. તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર pr tailor અને સ્વાગત છે આપણી ચેનલ PR ટેલરમાં. આજે આપણે જોઈશું કે કટોરીવાળો જે બ્લાઉઝ છે આપણી પાસે, આ માપનો બ્લાઉઝ છે, તેને આપણે માપ લઈને આપણે આ કાપડ પર ડાયરેક્ટ બ્લાઉઝનું કટિંગ કરવાનું છે. તો સૌથી પહેલા આપણે માપ જો લઈ લઈએ. આમાં આની લંબાઈ કેટલી છે જોઈ લઈએ. આમાં ફટાફટ મેં માપ લઈ લઈશ. આમાં લંબાઈ છે 13.5ની. આગળની ચેસ્ટ કેટલી છે જોઈ લઈએ આપણે અહીંયાથી. આગળની ચેસ્ટ છે આમાં 8.5ની. કટોરી છે કેટલી એ બી જોઈ લઈએ. આમાં 6 ઇંચની કટોરી છે. કમર જોઈ લઈએ આપણે નીચેની કેટલી છે. બધી જ વસ્તુ માપ લઈ લઈએ ફટાફટ આપણે, વિડીયો બહુ લાંબો થઈ જાય છે એટલે મેં ફટાફટ આમાં માપ લઈ લઈશ. 16.5 ઇંચની, 26.5ની કમર છે, આમ 26.25ની કમર છે, 26.25ની કમર. હવે બાયની લંબાઈ કેટલી છે આમાં જોઈ લઈએ. બાયની લંબાઈ આમાં માપી લઈએ આપણે કેટલી છે. 8 ઇંચની બાય છે, બરાબર. એમ તો 7.75 ઇંચની છે, પણ 8 ઇંચની કરી દેવાની, ટૂંકી નહીં કરવાની, બરાબર. હવે આની મોરી કેટલા ઇંચની છે એ બી આપણે જોઈ લઈએ. 4.5ની મોરી છે. મૂંઢો આપણે કેટલો છે એ પણ જોઈ લઈએ. મૂંઢો આનો છે 5.75 ઇંચનો, બરાબર છે. આમાં આગળનું ગળું કેટલા ઇંચનું છે એ જોઈ લઈએ. આમાં ખાસ ધ્યાન આપજો કે મેં આગળનું ગળું કઈથી માપું છું, કેવી રીતના માપું છું અને કટિંગ કરતી વખતે કેવી રીતના કટિંગ કરીશ આનું. આમાં આગળનું ગળું અહીંથી માપીએ, આ ઉપરથી માપીએ. 6.5 ઇંચનું ગળું છે આગળનું. પાછળનું ગળું આપણે જોઈ લઈએ કેટલા ઇંચનું છે. 3 ઇંચનો પાછળનો પટ્ટો છે, બરાબર. શોલ્ડર છે આનો 10 ઇંચનો, બરાબર. શોલ્ડરનું માપ તમને ખબર જ છે કે આ રીતના સેટ કરીને ગોઠવીને એ માપ લેવાનું હોય છે અહીંયા ગાડી આવી રીતના, બરાબર છે. તો આમાં 10 ઇંચનો શોલ્ડર આવે છે. મેં બરાબર સેટ કરીને નહીં બતાવતો હમણાં, નકર વિડીયો બહુ લાંબો થઈ જશે, બરાબર. તો આ રીતના આપણે આ માપનો બ્લાઉઝનું માપ લઈ લીધું મેં. હવે આપણે આના ઉપરથી આપણે કટિંગ કરવાનું છે. આ સાડી કપડાને હમણાં સાઈડ પર કરી દઈએ. આપણી પાસે આ અસ્તર છે. હવે આ અસ્તર પર આપણે સૌથી પહેલાં બાયનું કટિંગ કરવાનું છે આપણે. તો બાયનું કટિંગ કરવા માટે આપણે કોઈ બી બ્લાઉઝનું કટિંગ કરીએ ને તો સૌથી પહેલાં આપણે બાયનું જ કટિંગ કરીએ છીએ. તો આપણે બાયનું કટિંગ પહેલાં આમાં જોઈ લઈએ. તો આપણે આમાં અસ્તરવાળો બ્લાઉઝ છે એટલે આમાં સાધારણ આપણે નીચે આગળ મોરીને આપણે પલટાવવાની, એટલે ચાપ જેટલું છોડ દેવાનું, બરાબર. ચાપ જેટલું છોડીને લીટી પાડી દેવાની. આટલા ભાગમાં આપણો આટલો દબાણ આપણું, બરાબર. આમાં 8 ઇંચની બાય છે એટલે 8.5ની આપણે લંબાઈ કરી દઈશું અને અહીંયા આગળ 3 ઇંચનો આપણે મૂંઢો ઉતારી દેવાનો મોરીનો. હવે આની એક મોરી છે 10.5 ઇંચની, 4.5 ઇંચની, 4.5ની મોરી, સવાનું એક્સ્ટ્રા દબાણ, બરાબર છે. અહીંયા ગાડી 5.75નો મૂંઢો છે અને સવાનું આપણે એક્સ્ટ્રા દબાણ છે. ઘણા બધા મને એવું પૂછે છે કે સર સવાનું દબાણ છે કે 1.5 કરીએ, 2 કરીએ, પણ આપણે એવું નથી કરતા, કારણ કે પછી વધારે દબાણ લઈએ છે ને તો ફીટ પડે છે, લોચા પડે છે અંદર.
એટલે પછી મેં વધારે લબાન નથી રાખતો. બાકી રાખવું હોય તો રખાય, એવું કંઈ નહીં, પણ અંદર છે ને પછી લોચા પડે છે. કપડું વધારે હોય ને તો લોચા પડે છે. તો આ રીતના આપણે બાયનું કટિંગનું કરવા માટે મેં લીટીઓ દોરી દીધી છે. હવે મેં અહીંયા આગળ શેપ આપી દઈશ આવી રીતના. તો મેં આને બાયનો શેપ આપી દીધો. મેં આ આપણે પાછળનો ભાગનો શેપ છે, આગળના ભાગનો બી શેપ મેં આપી દઈશ આવી રીતના. આ આગળના ભાગનો શેપ, આ બંને મેં શેપ આપી દીધા. હવે એને મેં કટિંગ કરી નાખી. આ કટિંગની અંદર છે ને આ બધા આપણે જે નિશાન પાડીએ ને આપણા, આ 5.75નું, આ 4.5નું, એ બધા નિશાનો પાડવાના એકદમ સહેલા છે, નો પ્રોબ્લેમ. પણ જે શેપ આપવાના આવે ને તેમાં જ સૌથી મોટા મોટો પ્રોબ્લેમ આવીને ઊભો રહે છે. અને અમુક જગ્યાએ કેટલો મૂંઢો રાખવાનો, કેટલી આપણે શોલ્ડર રાખવાનો, એ બધા પ્રોબ્લેમ હોય છે. તેના માટે બેસ્ટમાં બેસ્ટ છે ઓનલાઈન ક્લાસ. અમારા સ્ક્રીન પર આપેલા નંબર પર તમે ઓનલાઈન ક્લાસમાં જોઈન થઈ શકો છો. અત્યારે એમાં બી ઓફર ચાલી રહી છે, તો ઓફરનો લાભ લઈ શકો છો. તમે આ બાયનું કટિંગ મેં કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો કે અમે બાયનું કટિંગ મેં કરી નાખ્યું છે, બરાબર. હવે આ બાયનું કટિંગ થઈ ગયા પછી આપણે પાછળની બેકનું કટિંગ કરવાનું છે. આપણે પાછળની બેકનું કટિંગ કરીએ. મેં જ્યારે કટિંગ કરું ને ત્યારે મારાથી ચોક ખોવાઈ જાય છે વારે ઘડીએ. તમારાથી એવું થતું હોય તો નીચે કોમેન્ટ કરી દેજો કે સાચી વાત છે, અમારાથી બી ચોક ખોવાઈ જાય છે. હવે આ આપણે 13.5ની પાછળની લંબાઈ છે, તો આપણે 13.5ની આપણે 1 ઇંચ ઉમેરી દઈશું એટલે 4.5 14 કરી દઈશું. આપણે 14.5નું નિશાન, 5 ઇંચનો આપણે મૂંઢો ઉતારવાનો છે તેનું નિશાન. હવે આ નિશાન દોર્યા પછી આ બંનેને એક સીધી લીટી આપણે દોરી દઈશું સીધી, તો આપણને ખબર પડે કે આપણે અહીંયા છે. અને આપણે શોલ્ડર છે 5 ઇંચનો, આપણે શોલ્ડર 5 ઇંચનો લઈ લઈશું. એ રીતના અહીંયા મૂંઢા જગ્યાએ બી 5 ઇંચનું કરી દઈશું. આ બંનેને એકબીજા જોડે જોઈન કરી લઈશું. હવે આપણે અહીંયા આગળ જે 5 ઇંચનું મૂંઢાનું નિશાન લીધું તો અહીંયા આપણે ચેસ્ટનું માપ લઈ લેવાનું. તો આપણે અહીંયા આગળ 8.5 ઇંચનું ચેસ્ટનું માપ છે ને આપણે સવાનું એક્સ્ટ્રા દબાણ લઈએ છીએ, તેને નિશાન પાડી દઈશું અને જોઈન કરી લઈશું. હવે કમર છે આની 26.5ની, તો 26.5 એટલે કેટલા થયા? 6.5, એમાં એક દોરો વધારી દેવાનો એટલે 6.75 કરી દઈએ, બરાબર. જો 26ના અડધા 13, 13ના અડધા 6.5, બરાબર છે. 6.5 છે એટલે આપણે 26.5 છે એટલે આપણે 6.75 ઇંચ કરી દીધું અને સવાનું દબાણ ને એક્સ્ટ્રા 1 ઇંચ પાછળનો ટક્સ લેવાનો છે, તે થોડુંક વધારે રાખવાનું સાઈડમાં, દબાણ થશે તો વાંધો નહીં આવે.
બરાબર. આપણે આ કરી દીધું. હવે મૂંઢાનો શેપ બી આપણે આપી દઈએ. આ વખતે મેં કર્સરનો ઉપયોગ નહીં કરું, આ વખતે મેં હાથથી જ મૂંઢાનો શેપ આપી દઈશ. દર વખતે ઘણા બધા લોકો એવું કહે છે કે કર્સરનો ઉપયોગ કરો તો તમે હાથથી કરો તો મને ખબર પડે. તમે હાથથી કર્યું આ, બરાબર. હવે આટલું કરી લીધા પછી આપણે પાછળની બેકનું તો કામ પતી ગયું. હવે અહીંયા આગળ આગળની ફ્રન્ટ બનાવીએ આપણે. 2.25 ઇંચનો પટ્ટો આપણે નીચે રાખીશું આપણે ડબ્બાની જગ્યા ઉપર, અને 3 ઇંચનો ફૂંકાઈ પટ્ટી બાજુનો પહોળો રાખીશું પટ્ટો, અને આપણે એને એકબીજા જોડે જોઈન કરી લઈશું. જોઈન કર્યા પછી એ 6 ઇંચની આપણે આની કટોરી છે, બરાબર. જુઓ, ઘણા બધા લોકો પ્રશ્ન એવો પૂછશે કે સર મન કે આની ચેસ્ટ છે 34ની, તો 6 ઇંચની કટોરી કમ છે, નાની કમ નહીં, 5.5ની, 5ની કમ નહીં. તો જુઓ, મેં તમને ઘણા બધા વિડીયોમાં કીધું છે કે જે માપના બ્લાઉઝની અંદર જે હોય તે જ આપણે લેવાનું, આપણા મગજનું આપણી ગણતરી ઉપયોગ કરવાની નહીં. કારણ કે કસ્ટમર આપણને શું કહે છે કે આ માપનું બ્લાઉઝ મને કમ્પ્લીટ આવે છે, પછી આપણે આપણા દિમાગનું કશું બી ઉમેરવાનું નહીં, બરાબર છે. હવે આ પત્યું. હવે અહીંયા આગળ આપણે આગળના ગળાની વાત કરીએ, 4.5નું આપણે માર્કિંગ કરી લઈશું દાખલા તરીકેનું, અને 2 ઇંચનું આપણે ગળું આગળ ખુલ્લું રાખીશું પહોળું, તેનું આપણે માર્કિંગ કરી લઈશું અહીંયા, અને એકબીજા જોડે જોઈન કરીને ચોરસ બોક્સ બનાવી અને એ રાઉન્ડ શેપ બી આપણે આપી દઈશું આવી રીતના. રાઉન્ડ શેપ આપી દીધા પછી અહીંયા ગાડીથી આપણે કટોરી માટેનો શેપ આપી દઈશું આવી રીતે. આને થોડુંક છે ને ડાર્ક આલજો, આગળ જરૂર પડશે આની, એટલે બરાબર. આટલું કરી લીધા પછી હવે આ બધાને આપણે કટિંગ કરી નાખીશું. જો આ પાછળની બેગનું કટિંગ થઈ ગયું. હવે આપણે યોગ, જે લોકોને બી બ્લાઉઝનું કટિંગ, સિલાઈ દરેકે દરેક વસ્તુ શીખવા માંગતા હોય તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરી અને અમારા ઓનલાઈન ક્લાસમાં જોઈન થઈ શકે છે. અત્યારે એમાં ઘણી બધી ઓફરો ચાલી રહી છે, તો તમે ઓફરનો લાભ લઈ શકો છો. અથવા તમારે ફરમાં મંગાવવા હોય, કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ કે ડ્રેસના દરેક જાતના ફરમાં દરેક સાઇઝમાં ઉપલબ્ધ છે અને એ બી કેશ ઓન ડિલિવરીની અંદર. તો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને તમે દરેક જાતની માહિતી મેળવી તમે ઘર બેઠા કેશ ઓન ડિલિવરીમાં ફરમાં મંગાવી શકો. યોગ કાઢવા માટે આપણે શું કરીશું કે આ યોગને આપણે અહીંયા ગાડીથી સેટ કરીશું. ઘણા લોકો અહીંથી પણ સેટ કરે છે, પણ મેં અહીંથી પટ્ટો કાઢીશ, અહીંયાથી મેં યોગ કાઢી લઈશ. જેને જ્યાંથી જે કાઢવું હોય તે કાઢી શકે છે, નો પ્રોબ્લેમ. એટલે મેં એને ટચો ટચ મેં અહીંથી કાપી લઉં, જેટલું મારાથી કપાતું હોય એટલું.
અહીંયા બી મેં આને કાપી લઈશ. આ મૂંઢાના ભાગને બી મેં અડી અડીને જેટલું કપાશે એટલું કાપી નાખવાનું, વધારાનું બધું કાઢી નાખવાનું. આટલું કરી લીધા પછી હવે અહીંયા ગાડી આપણે આને આંગળી મૂકી નિશાન કાઢી લેવાનું. આ નિશાન મેં કાઢી લીધું. અહીંયા બી આપણે આ જે લીટી છે તેને નિશાન અહીંથી કાઢી લઈશ. આ આપણે કાઢી લીધું. હવે અહીં બી આપણે નિશાન પાડી લેવાનું આવી રીતના. અહીં બી આપણે નિશાન પાડી લેવાનું આ રીતના, બરાબર. અહીં બી એક નિશાન આપણે લઈ લઈશું. એ રીતના અહીં પણ એક નિશાન લઈ લઈશું. એ રીતના અહીંયા બી એક નિશાન લઈ લઈશું. તો આપણને શેપ આપવાની મય પ્રોબ્લેમ ના થાય. હવે આપણે આને હટાવી અને જેટલા બી નિશાન આપણે પાડ્યા હતા એ બીજાને એકબીજા જો જોઈન કરી લઈશું તો કેવું આપણને કટિંગ કરવામાં તકલીફ ના પડે. અને આ શેપ જે હતો એ શેપ આપી દીધો. આ શેપ મેં આપી દીધો. હવે આને મેં કાપી નાખું છું. ચાલો, આ પત્યું. હવે આપણે આ જે યોગ છે, આ યોગને આપણે અહીંયા આગળ આગળનું મૂંઢો ઉતારવાનો બાકી છે, એટલે આપણે આ યોગને આગળના મૂંઢા પ્રમાણેનો શેપ આપણે ખાડો ઉતારી દઈશું આનો. આવી રીતના આપણે આ ખાડો ઉતારી દીધો. હવે મેં આને અહીંથી વ્યવસ્થિત રીતના બહુ સાધારણ એકદમ એકદમ ઓછો ખાડો ઉતારજો, બહુ બહુ વધારે પડતો નહીં. આટલો જો મેં જેટલો છાંટ્યો ને એટલો જ ઉતારજો, બરાબર છે, વધારે ના ઉતારતા, બરાબર. આપણે આ યોગનું કામ પત્યું. આ યોગને આપણે અહીં મૂકીને જોઈ લઈએ એક વખત, તો કંઈ ઉપર નીચે હોય, વધઘટ હોય તો અહીંયા અહીંયા એનું કરી નાખીએ કટિંગ. જો અહીંયા સાધારણ વધે છે તો આપણે અહીંયા બી કાપી નાખ્યું. અહીંયા બી આપણે સાધારણ વધે છે, જો તો અહીંયા બી આપણે એને કાપી નાખીએ. થઈ ગયું, આ સેટ થઈ ગયો એકદમ યોગ કમ્પ્લીટ. જો આટલો જ મૂંડો ઉતારવાનો છે, વધારે ખાડો કરવાનો નથી, બરાબર. હવે આપણે આ યોગનું કામ પત્યું. હવે આપણે કટોરીની વાત કરીશું. તો કટોરી કઈ રીતના કાઢવાની છે એ બી જોઈ લઈએ આપણે. આ જે કટોરીનો ગળાનો ભાગ છે તેને આપણે એક વખત આ જે લીટી છે તેને બી આપણે એક વખત ગૂંટી નાખીએ, આને બી ગૂંટી. હવે આપણે શું કરીશું કે આપણે આ જે કટોરી છે તેને આપણે અહીંયા કાઢવાની. આપણે આને આવી રીતના મૂકીશું અહીંયા ને આવી રીતના થાપી દઈશું. જુઓ, સાધારણ સાધારણ આવી ગયું. હવે મેં આને નિશાનો પાડી દઈશ અહીંયા.
આને મેં મૂકી અને એક લીટી અહીંયા દોર દઈશ, બરાબર. આને બી મેં અહીંયાથી નિશાન ઉતાર લઈશ. આના આ જેટલા બી નિશાનો છે ને અહીંયાથી આપણે ઉતાર લેવાના આવી, બરાબર. આ પ્રમાણેનું આપણે ઉતારવું પડશે આવી રીતના, કારણ કે બીજો કોઈ રસ્તો આમાં છે નહીં, બરાબર. આટલું થઈ ગયા પછી હવે શું કરીશું કે આપણે આ કટોરીને વધારો કરવાનો છે. તો વધારો કરવા માટે આપણે 1 ઇંચ અહીં વધારીશું, 1 ઇંચ આપણે અહીં વધારીશું. આ બંને 1 ઇંચ 1 ઇંચ વધાર્યા પછી આપણે એ બંને જણને આપણે એક લીટી પર જોઈન કરી લઈશું આ રીતના, અને અહીંયાથી આનો શેપ આપી દઈશું આવી રીતના 1 ઇંચ પહોળાઈમાં. ધીરે ધીરે આપણે 1 ઇંચ વધવાનું છે આવી. એવી જ રીતના આપણે અહીંયા બી 1 ઇંચ વધવાનું છે, આપણે 1 ઇંચ અહીંયા બી વધારી દઈએ. આ 1 ઇંચ અહીં વધારી દીધું, ક્રોસમાં આખી લીટી આલી દીધી. હવે આપણે આ જે 6 ઇંચ છે, આ 6 ઇંચના મિડલ કરવાનું છે 3 ઇંચ પર. આ 3 ઇંચ પર મિડલ કર્યા પછી આ 3 ઇંચને જે આપણે છે એને આપણે સીધી લીટી દોરીને ઉતારવાનું છે નીચે, અને અહીંયાથી 1.5 ઇંચ, 1.5 ઇંચનું નિશાન પાડવાનું છે નીચે, 1.5 ઇંચ નીચે ઉતારવાનું. અને પછી એને જમણી બાજુ 1.5 ઇંચ ને ડાબી બાજુ 1.5 ઇંચ, બંને બાજુ 1.5 1.5 ઇંચ આપણે જવાનું છે આવી રીતના. અને આ બંનેને એકબીજા જોડે આ 1 ઇંચ અને આ 1.5 ઇંચ, આ બંનેને એકબીજા જોડે આપણે જોઈન્ટ કરવાના, ખાસ ભૂલાય નહીં. આવી રીતના એકબીજા જોડે જોઈન કરી લેવાના. હવે આ બધાને આપણે નિશાન પાડ્યા પ્રમાણે કટિંગ કરી લઈશું. ચાલો, આ પત્યું. હવે આપણે શું કરીશું કે આને વચ્ચેથી આમ વાળી મિડલ કાઢી ને આની અંદર વચ્ચેનો ટક્સ આપણે આપવાનો છે. તો આ વચ્ચેનો ટક્સ આપણે કેટલા ઇંચ આપીશું? 2.25 ઇંચ પર. 2.25 ઇંચ પર અહીંયા આગળ ટક્સ આપણે આપીશું. અને 2.25 ઇંચ પરથી આને ક્રોસમાં આ જે લીટી છે ને આપણી આ લીટી, તેના પર આપણે સિલાઈ મારવાની છે. એટલે થોડું દબાણ તો છોડવું પડશે, તો થોડું દબાણ આપણે છોડી અને કટ કરી નાખો. જોઈ લો, આ વચ્ચેનો ટક્સ આપણો થઈ ગયો. હવે આપણે મેં તમને પહેલાં જણાવ્યું હતું કે મેં ઉપરથી આનું ગળાનું માપ લીધેલું છે, બરાબર? કેટલા? 6.5 ઇંચ. તો આપણે અહીંયા આગળ 6.5 ઇંચ પ્રમાણે ઉપરથી ગળાના માપ લઈશું. આમાં અહીંયા આગળ જેટલું દબાણ જોઈએ છે એટલું દબાણ આપણે અહીંયા આગળ ચડાવી દઈશું.
આવી રીતના. ને 6.5 ઇંચ પર આપણે અહીં નિશાન પાડીશું, 6.5 ઇંચે, બરાબર. એમાં અડધો ઇંચ ઉમેરવાનું નથી કે ચડાવવાનું નથી, આપણે 6.5 ઇંચ પર નિશાન અહીંયા પાડી દેવાનું. 6.5 ઇંચે નિશાન પાડ્યા પછી આનું ગળાનું કટિંગ આપણે કરી લઈશું. ગળાનું કટિંગ મેં કરી લીધું. આપણે આ કટોરીનું કામ પતી ગયું, કટોરીનું કામ બી પતી ગયું, કટોરીનું આપણે ગળું દૂર કાપવાનું તો એ બી કપાઈ ગયું, બરાબર. હવે આપણે જોઈશું કે નીચેનો જે પટ્ટો આપણે કાપવાનો છે તે બી આપણે અહીં કાપી લઈએ. તો આપણે પટ્ટામાં મેં તમને ખબર છે હુકાઈ પટ્ટી બાજુ 3 ઇંચ કીધા હતા, તેમાં આપણે અડધો ઇંચ ઉમેરી દેવાનું સિલાઈ માટે. તો આપણે અહીંયા કરી દઈશું 3.5 ઇંચ. ને અહીંયા ગાડી આપણે માપીશું કે આની કમર ટોટલ કેટલા ઇંચની છે. તો આમાં 9.25 ઇંચની કમર છે આની ટોટલ. તો આપણે 9.25 ઇંચે માર્કિંગ કરી લેવાનું અને અહીંયા અઢી હતું ને સાઈડમાં, તેની જગ્યાએ આપણે અહીંયા 3 ઇંચ કરી દઈશું. અને સાધારણ જ આમાં રાઉન્ડ આવી રીતના આપવાનો, સાધારણ એક અડધો ઇંચ જેવો રાઉન્ડ હશે, વધારે નહીં હોય, બરાબર. કારણ કે અહીં 3 છે અને અહીં 3.5 છે. રાઉન્ડ એટલા માટે આપવાનો કે થોડુંક સારું લાગે, લુકમાં બ્લાઉઝ સારો લાગે એટલા માટે. બાકી રાઉન્ડ નહીં આપો તોય ચાલશે, પણ મેં આપું છું, બરાબર. આ રીતના અહીંયા ગાડી આપણે પાછળનો પટ્ટો, આગળનો પટ્ટો મેં કટિંગ કર્યો. હવે આપણે આગળનું ગળું, પાછળનું ગળું, સોરી, પાછળનું ગળું 3.5 ઇંચનું છે. આમાં 3 ઇંચનું આ પાછળનું ગળું, પાછળનો પટ્ટો 3 ઇંચનો, આપણે એમાં અડધો ઇંચ ઉમેરી દેવાનું, 3.5નો પટ્ટો ને 2 ઇંચનું આમાં પહોળાઈમાં ગળું રાખીશું ને એકબીજા જોડે આને બધાને જોઈન કરી દઈશું. મેં સીધી લીટી દોરવા ગયો પણ ના દોરાઈ, એટલે પછી મેં ફૂલપટ્ટીનો ઉપયોગ કરી લીધો. આમાં ગળું છે ને નીચું છે ને એટલે બહુ ખુલ્લું કરવું નહીં, નકર પછી શોલ્ડરનો પ્રોબ્લેમ આવશે. અને રાઉન્ડ છે એટલે વાંધો નહીં, અને એમ બી પહેર્યા પછી છે ને ફૂલશે ગળું. આટલું કરી લીધા પછી આ ગળું કાપી નાખ્યા પછી અહીંયા ગાડી સાધારણ ચાપ કરતાં પણ અડધું ક્રોસ કરી દેવાનું, ચાપ કરતાં પણ અડધું, બરાબર. એવી જ રીતના આપણે આ જે આ યોગ છે ને, આ યોગના ભાગને પણ ચાપ કરતાં અડધું સાધારણ જ નોર્મલ ક્રોસ આપી દેવાનું ગળા બાજુની સાઈડમાં, બરાબર. હવે આપણું જુઓ પાછળનો ભાગ, યોગ, બેલ્ટ, કટોરી ને બાયનું કટિંગ કઈ ગયું સારું.
બાંય, બરાબર. આ બધાનું કટિંગ થઈ ગયું. હવે આપણે સાડીનું કપડું આના પરથી કાપીશું. કેવી રીતના સાડીનું કપડું કપાય એ ધ્યાનથી જોઈ લેજો. તો જુઓ, આની મય આમાં એક પહોળી લેસ છે ને એક હાંકડી લેસ છે, બંને સાઈડની ધાર પર છે. અને મેં આ કપડું જે આપણે સાડીમાંથી જે નીકળે એને આમ ડબલ વાર દીધું છે અને ઊભી ઘડી કરેલી છે. તો સૌથી પહેલાં પહેલાં આપણે આને જે હાંકડી લેસ છે, નાની લેસ છે, તેને આપણે આ બાજુની સાઈડ મૂક્યું છે. આપણે કટિંગ જગ્યા ઉપર કટિંગ કરવું છે તો પહેલાં પહેલાં એનું જ કટિંગ કરવાનું. તો આપણે આ જે પાછળની બેગ છે એને અહીંયા મૂકીશું, કારણ કે એ પાછળ નાની લેસ આવશે, બરાબર છે. હવે આપણે આ પાછળની બેગ ગોઠવી દીધી. પાછળની બેગ ગોઠવ્યા પછી અહીંયા ગાડી આપણે પટ્ટો આવી જશે. આવી રીતના અહીં પટ્ટો ગોઠવી દઈએ. જેને જ્યાં ગાડી સેટ કરવું હોય એને કરી શકે, બિંદાસ, નો પ્રોબ્લેમ. ખાલી કહેવાનો મતલબ શું છે કે યોગને આમ સીધો આમ નહીં ગોઠવવાનો, આ જ રીતના ગોઠવજો. આડો ગમે તે ગોઠવો તમે, અહીં આડો ગોઠવો કે અહીં આડો ગોઠવો. હવે આપણે આ જે કટોરી જે છે તેને અહીંયા ગાડી ક્રોસમાં સેટ કરી દઈશું. આ બધું સેટ થઈ ગયું. આ ખાલી બાયનું આપણે સેટિંગ રહ્યું છે બાકી. તમે આને અડધો અડધો ઇંચ છે ને વધારે કાપીશ, અડધો અડધો ઇંચ વધારે કટિંગ કરીશ. આવી રીતના જે બી કટિંગ કરું તે અડધો અડધો ઇંચ સાડીનું કપડું વધારે જ કટિંગ કરવાનું, કારણ કે સિલાઈ કર્યા પછી આપણે છાંટી નાખવાનું. એને અસ્તર થાપ્યા પછી, અસ્તર જોઈન કર્યા પછી સાડી જોડે કાપી નાખવાનું. આવી રીતના જો આ યોગનું કટિંગ, કટોરીનું કટિંગ થઈ ગયું, બરાબર. હવે આપણે બાયનું કટિંગ જોઈશું. તો બાયના કટિંગમાં જો આ કાપડ છે, અહીંયા લેસ છે, બરાબર, જે બાય માટે સ્પેશિયલ પહોળી લેસ આપેલી છે તેની વાત છે. હવે અહીંયા ગાડી આપણે આ લેસને લેસ પ્રમાણે બાયને મૂકી દઈશું. હવે વાત રહી કે ઘણા લોકો એવું કહે છે કે સર અમારે બાય ખૂટે છે, અમારે અહીંયા ગાડી આપણે સાડીનું કપડું ખૂટે છે, તો શું કરીશું? તો કંઈ નહીં, આ જે કાપડ વધેલો છે તેનો હાંધો મારવો પડશે અહીંયા. અને બને ને તો આપણું આ જે ડબાન છે, આ જે ડબાન છે અહીંયા, તે બંને જે સાંધા, જે અહીંયા પહોળો સાંધો આટલો પહોળો આવતો હોય ને, તો શું કરવાનું, અડધો સાંધો અહીં લઈ લેવાનો, અડધો સાંધો અહીં લઈ લેવાનો, બંને બાજુ થોડો થોડોક સાંધો લઈ લેવાનો. તો ડબાન કરે ને તો ડબાનની અંદર સાંધો જતો રહે તો સારું લાગે, ટૂંકમાં કહેવાનો મતલબ. આવી રીતના પછી આવી રીતના ખૂટતું હોય અહીંયા, આવી રીતના સાંધો, આટલો મોટો સાંધો આવતો હોય તો અડધો સાંધો આવી રીતના, અડધો સાંધો અહીં લઈ લેવાનો, આવી રીતના અડધો સાંધો ને અડધો સાંધો અહીંયા લઈ લેવાનો, સમજે? આવી રીતના જો માન લો કે આવી રીતના આટલું જ કપડું છે, બરાબર? અને આવી રીતના ફૂટે છે તો બંને બાજુ થોડો થોડોક સાંધો, આવી રીતના થોડોક સાંધો અહીં, થોડોક સાંધો અહીં, એવી રીતના સેટ કરી લેવાનું. પછી મોટો સાંધો પાછળ નહીં માર દેવાનો. મોટો સાંધો પાછળ મારશો ને તો પછી નહીં સારું લાગે, સારું લુક નહીં આવે, બરાબર? કસ્ટમર તો કદાચ તમને કશું નહીં કહે, પણ કહેવાનો મતલબ શું છે કે જોવાવાળા હોય ને તેને એવું લાગે કે આ કયા દરજીએ બનાવ્યો હશે, સમજ્યા? કયા ટેલરે કર્યું હશે. હવે આપણે આને વધારાનું જે બી અડધો અડધો ઇંચ રાખીને કાપી નાખીએ, બરાબર? તો આપણે આ બાયનું સેટિંગ અહીં બેસી ગયું, બરાબર? આ બાયનું કટિંગ બી થઈ ગયું અને આપણે આ બ્લાઉઝનું કટિંગ પણ થઈ ગયું. તો આ તો અસ્તરવાળા બ્લાઉઝનું ડાયરેક્ટ કાપડ પર કટિંગનો વિડીયો. સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હજુ બી કંઈ મનમાં મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.